અંકિતાબેને તો હવે રોટલા ઘડવાનું કામ શરૂ કર્યું છે. કા અંકિતા? શિવાની દીકરાને તો આમ તો ધાણીને રમાડવા બેસી ગયા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને ફરજે આવતા રહ્યા છીએ, તૈયાર થઈ ગયા. અને શિવાની બેન અત્યારે હુતા હતા અને હું ને બા આવતા રહ્યા છીએ પાણીને એવું ભરવા, કેમ કે ઘરે આપણે પાણી ભરી જવાનું, પીવાનું આ ટાંકો ભરવી છીએ, એટલે બધા વાસણ ને એવું બધું લઈને આવતા રહ્યા છીએ, પાણી ભરીને જઈશું. અને બા તો કાંઈક બકાલું હોતન લેવા માંડ્યા ને બા.
કોથમરી ટમેટા
અમારો વંશભાઈ આ વાવી હતી જો મેથી ને કોથમરી, પણ આ વાહન હાલી ગયા ને એટલે થોડુંક ઓલું થઈ ગયું, ન કરતો સરસ મજાનું ખાય એવું થાત ને બા. હું બીજું આનું ટમેટા એના તગારીમાં
મરચાં, કોથમરી એવું લીધું.
ટમેટા ને મરચાં ને કોથમરી ને એવું બધું લઈ જવી. આ શેનું શાક બનાવશું?
તો સેવ ટમેટાનું કરવું.
સેવ ટમેટાનું થોડાક મરચાં તળ નાખશું. કુંડીમાં આપણે વાપરવાનું ભર્યું છે, પણ આ બધા ઠામડા લાવ્યા છે એ આપણે આ ટાંકામાં પીવાનું ભર્યું છે. પેલા બધા ઉટકીને વિસળી નાખવી અને પછી આપણે ભરીને જઈશું. અને ગલુડિયું જો અહીં રખડે, જો ક્યાં જવું છે આને પડતું જાય હોતનું. સરસ મજાના વાસણ આપણે ઉટકી નાખાશે, એટલે ઘાઘરું નથી ફરી, ઘાઘરું આપણેથી ઉપર છે ને આપણે એક હાંડો જ ભર્યો છે ને એક હાંડો લઈ ગયા છે બા. અને કેટલી ને એવું બધું આટલું લેવાનું થશે આપણે હવે ઘરે ઉપાડી જવી. એટલું હાંડો આપણે માથે લઈ લીધો છે, હાંડો આખો ભરેલો જ છે. હવે આના ઉપર ગાગર હે લાખી આપણાથી ન ઉપડે, હું ખાલી હાંડો જ લઈ ભરતી હોય. જો એ ઢોણી હોય ને તો કોઈક ચડાઈ દે માથે તો ઉપડી જાય, તો આના માથે તે ગાગર મૂકી દે ને તો આખી હેલ હોતન લેવાઈ જાય. પણ એ ઢોણી હોય અને કોઈક ચડાવવા વાળું હોય તો લેવાય. બે મૂકીને ઉયા જાય શિવાની બેન પછી રાડે રાડ. એ શિવાની બેન ઉઠી ગયા તા. એ શિવાની બેન રામ રામ ને સીતારામ.
એમ પ્રભામાં હતી આય કા
પરભામાં હતા એટલે તેડી, નકર તો કોણ સાંભળત. અમે તો ફરજે વી જતા. હે શિવાની પાણી ભરવા ગયા હતા,
હે હે દીકુ જોતો તો.
પણ કાકા ની આયા જ બેઠા હતા. મને એમ થતું હતું કે સાંભળશે જ ખરા, કે અમે કીધું હાંડો ભરીને વહી આવશું, ના તો શું વાર લાગે ને શિવાની.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણે મકાનના કામકાજમાં તો આપણે જે આ બીમની આજે થાંભલ્યું ને બધું ગોઠવાઈ ગયું છે, એમાં લોખંડનું ને એવું બધું કટિંગનું કામકાજ હાલે છે. અને અહીંયા બાલભાઈ હું સેતોરી મીણા ખાવા
એ ખાવશું.
હવે પિંજરા કેટલાક બાકી રહ્યા છે?
પિંજરા અહીંયા આખો દી થઈ રહેશે.
ખાન થઈ જાય પિંજરા બનાવવામાં.
કામ પડી જાય.
આજે થાંભલ્યું ને એની ઉપર ને જો આડા પાટિયા તો બધા ફિટિંગ કરી નાખ્યા, પછી એની ઉપર જે લોખંડ એવું બધું આવે એ હવે એના પિંજરા બાકી છે. હવે તો ઘણા ખરા થઈ ગયા, પણ એક બે બાકી હોય એવું લાગે.
હા, હાલો હવે.
હાલો ને તે હવે હરિયો ભરિયો લઈ જવી. આ કેટલો હોળ એમ એમનો છે. માણસ તો આવો એકલા ઢહડીને ન વયા જાય,
એકલા ન જાય,
ન જાય,
હારે રાખવા પડે.
હારે રાખવા પડે. હાલો તે હાલો ઉતાવળ હાલો, લાંબો ટર્ન મારજો ના કુંડી ભાઈ. અને અંકિતા બેન હું હવે શિયાળો પૂરો થઈ ગયો એટલે કોટ ધોઈ નાખ્યો, એટલે પટારા મૂકી દેવાનો પોર હારું. અને બાઈએ તો અહીં કાંઈક બીજું કામકાજ ઉપાડ્યું લાગે.
કુંડીને પોરે ખેરી નાખશો હો તમે આમનો. હા, આ વાસણ ધોવાનું કામકાજ હાલતું. ના ના ભાઈ, જો ને આમ બધે લોખંડ લોખંડ કરી નાખ્યું. આપણે આવું આખું લોખંડ આપીને તો કટકે કટકા કરી નાખે. બોલો, આખું રેવા જતા હો તો આખે આખું ન હાલે. બે પિંજરા અહીંયા છે, એક અહીંયા, એક અહીંયા અને ત્રણ પિંજરા આ બાજુ છે. જો બધા એમાં લોખંડ એવું બધું બંધાઈ ગયું છે. તું ક્યાં ના આડા હાવડો રખડશે બાલભાઈ? જો ને આડા હાવડા કટકા કરી નાખે. આ ધ્યાન રાખવાનું હોય. અને ઓલા લોખંડના બટકા હોય લઈ લે, નકર બટેકા લેવા સારું લઈ જશે. હે, ઓલા તું બટકા હમણાં ભેગા નથી કરતો, બટકા લઈ લે, નકર બાલભાઈ ની બટેકા લઈ આવશે. જો આવા બટકા બટકા બધા ભેગા કરી લે. જો અહીંયા પીડાય એવા આવા બટકા બધા ભેગા કરી લે. જો આવા થઈ આના બટાકા લઈ આવશે બાલભાઈ ની. જો હાલો તો આપણે જો વંડ્યું ટપતા ટપતા ઠેઠ હામી દિવાલથી અહીંયા ઠેઠ આવ્યા છે. અને અહીંયા આપણે મોટર બોટર ચાલુ થઈ ગયું છે. તો હમણાં તો બધું સુકાઈ ગયું છે. બપોર વસાળે આપણે પાણી પાયું હતું, પણ કીધું એક અત્યારે પાણી બાણી પાઈ દઈએ. ફર્સ્ટ ક્લાસ એકદમ હા સુકાઈ ગયું.
મોટું મેદાન છે, કેમ કે અહીંયા માલ બનાવતા હતા ને એટલે અહીંયા મોટી છોકરી જેવું થઈ ગયું છે. એટલે ઘણી પકતાણી થઈ ગઈ, એટલે આમાં દડે રમવાની મજા આવે. ટપ્પો ખાય ને એટલે નહીં બસ ટપ્પો ખાય એટલે મજા આવે ને. એ એ હા હા હા, કેવી મજા આવે દડે રમવાની. આજ મસ્ત ભાઈ એકલો એકલો દડે રમે, કોઈ કેમ છે નહીં અથવારો કરાવે એવું કોઈ? બધા લગ્નમાં જતા રહ્યા છે ને? હે, બધા બધા લગ્નમાં જતા રહ્યા. મસ્ત ભાઈ એક છે એકલો એકલો દડે રમે છે. હવે લેવાય એને જવાનું નહીં, લઈ આવતી. ટેકા બેકા મૂકેલા છે કે હેલી જાય નહીં હો, ધ્યાન રાખજે. નથી ના લે કીસ. હવે એ જો મસ્ત ભાઈ અમારે જો દડે રમે છે. આપણે શિવાની બેન ને અંકિતા બેન હિસકાવતા હતા શિવાનીને, એટલે શિવાની નવરાઈ હતી ને એટલે ઘડીક વાર તો હોય જ રે. એટલે આપણે પણ ફરજે આવતા રહ્યા, થોડા ઘણા કપડાં ને એવું બધું ધોવાનું હતું એટલે ફરજે આવતા રહ્યા છીએ. અને મસ્તના કાકા અહીંયા શું કરે છે?
હા,
શું કરો છો એમ? હું હવ
ફોન જોઉં છું.
ફોન જોવો છો તો કામ છે? કામ જ નથી કાંઈ,
પાણી પાતો તો લાઈટ વહી ગઈ.
એટલે નવરા થઈ જાય છે.
નવરા આરામ કરે
તો સારું, નવરા થઈ ગયા, લાઈટ વહી ગઈ છે એટલે નહીં.
એટલે કઈ કપડા નથી ધોવરાવું નવરા.
ઓહો, નહીં દોરાવાય તે તમારે પાસે જાજા છે જ નહીં.
અહીં શું જોવાનું હાલે છે?
મારા મામાના લગ્નની કંકોત્રી આવી ગઈ.
લાડવા ખાવાનું પાછા આવી ગયા એમ કે ને?
હા, હજી તો કયો તો ઉધરા હેરખી વટી નથી કે લાડો ખાવાની કંકોત્રી હોતા આવી ગઈ.
હા
કંકોત્રી આપણે હા,
અસલ છે પૈસા
કંકોત્રી અસલ સફાઈ કાં શિવાની દીકો? એટલે હા,
મારા મારા મામાના લગ્ન
પૈસા લઈને હારે હુતી હતી,
એટલે પૈસા હોય તે ના રે,
ઈ એના મામા એ દીધા હતા.
હારે લાઈન હુતી હતી.
એવું છે.
એના મામા આવ્યા હતા, મારા મામા આવ્યા હતા કંકોત્રી દેવા. અને મારા મામાના લગ્ન છે ને મારા છેલ્લા મામા છે. આ બધા મામા પૌણી ગયા છે, એક મામા બાકી છે ને એના લગ્ન છે, એની પણ કંકોત્રી આવી ગઈ. પછી આપણે જવાનું લગ્નમાં શિવાનીના દાદા.
<laughs> શિવાની ના દાદા
નહીં શિવાની, મારા મામા હોય તો શિવાનીના દાદા ન થાય.
થાય.
એ રમતી હોય ને, નો રહેવું હોય ને એટલે આમ આમ પગ
હા,
એટલે જો પકડશે ને મીકી દેશે.
ભરાવે.
<laughs>
બપોરે તો મીકી જ નહીં, પૂછવા આમાં મને કરશે કા
હા,
એ દીકરા ઊંધો પડવા માંડ્યો છો. એટલે હા,
જો
અત્યારે મીકાઈ જાય છે. હજુ નીંદરમાં તો
<laughs> હવે રમકડા રમવા મળે, હવે રમકડા લાવવા પડશે ને તો. એટલે હા,
જો
<laughs>
જો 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 આવો આવો આવું કરશે. જો ને આસમાં હોતન
હા, શિવાની દીકરાને જો ઊંધો પાડી દીધો. એટલે હા, કેમ થાય છે? <laughs>
મોઢું કઈ અડવા નથી દેતી હો.
મોટું તો અડવા જ નહીં દે, સમજો, બે હાથમાં ઘૂઘરા. <laughs>
તો કુકરા ન હોય ને તો એ આમ ટેકો રાખે આમ, પણ મોઢું આમ તો અડી ન જાય.
હા,
બાકી આ ઊંધી પડવા મળશે તો ધ્યાન રાખવું પડશે કે આમ અડી ન જાય આમ.
<laughs>
એ તો મોઢું ફાડે છે ને કે મેં આમ આંગળી રાખીને એટલે કુકરા છે એટલે આમ તો ટેકો ન દેવા, કુકરા આમ થઈ જાય. જો લાવ તો હાથમાં લઈ લો એટલે હરખો ટેકો દેવા છે. આમ ટેકો દઈ દે દીકો આમ
અંકિતા બેને તો હવે રોટલા ઘડવાનું કામ શરૂ કર્યું છે. કા અંકિતા, આવડી ગયા કે હજી કે શીખશો?
શીખું છું, આવડી જતા પછી ન કરે તો પછી ભૂલે ગયા.
હજી શીખશો?
ના ના ઓ એને આવડે છે, ખોટ ખોટું કે નથી ઘડવા નથી.
<laughs> નથી ઘડવાનું એટલે જ એમ કે કા.
હા,
અને શિવાની બેન ને શું હાલત છે ને ત્યારે હાલે હે બેન?
અંદર જાવ પવાઈ.
અંદર તો પાવાની.
અંદર જવું પાવાની કડું કડું. હમણાં જોજો મોઢું થાય ઈ દીકરાનું, હમણાં જોજો દીકરાનું મોઢું થાય, ઈ ક્યાંક ઢોળાઈ દેતી નહીં.
હે, કડવું કડવું ઢોળાઈ જાય ને એ. આહા, કડું કડું, ઓહો, દીકરાને કડું કડું પાઈ દીધું.
હા હા, તાણે એક દી ને એક દી પાઈ, રોજ નહીં
હા હા
ઈ તેરા પપ્પા લાયા છે.
પાતા, બહુ કડવું.
હા, તઈ કડવું પાવું ન પડે.
એમ પપ્પા લેવા છે ને કાલ નહીં પમદી પાયા હતા એટલે એક દી ને એક દી આપણે અંદર સૌ પાઈ દઈએ એટલે શરીરમાં નરવાઈ રહે, કડવાશ આવે એટલે અંદર સૌ પાઈ દીધા છે.
હા,
અને અંકિતાબેન બનાવવા મળ્યા છે રસોઈ, એટલે આપણે આજ તો ફરી સેવી. તો હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
શિવાની દીકરાને જો આમ તો તાણી રમાડવા બેસી ગયા.